તો ભાઈ જય દ્વારકાધીશ બધા ડાયરાને, કેમ છો ડાયરો? મજામાં મજામાં જ હશો. તો ભાઈ અત્યારના વાગી ગયા છે 9 વાગ્યા છે અને ભાઈ આપણે અત્યારમાં કંઈ નહીં, બસ આપણે થોડુંક આ બાજુ છે ને ખડ બળ ને હતું એ બધું કાઢવું હોય અને કંઈ નહીં, બીજું કંઈ કામ છે નહીં. ભાઈ ગયો છે બારે અને ભાઈ એવું છે એટલે હું અટાણા હજા બધું કરું હોઉં, ધીમે ધીમે જેટલું થાય એટલું કરું. હવે આપણા આંબા જો ભાઈ તમે બધાય જો લીલકાઈ છે ને આ ફૂલ એક નંબર જોઈ લ્યો ભાઈ, બધાય આંબામાં કોર. આ છે ભાઈ પાણીનો કમાલ, પાણી મળે એટલે ફટ સરા આંબા જામ નીકળે. બધાય આંબા ભાઈ જો નવો કોર મૂકે, જોઈ લ્યો આ કેવડો નવો કોર આવ્યો. આ પરવા ભાઈ છે ને આ ગાંડા તૂર થવાના હે આંબા, જોઈ લ્યો. એકથી એક આંબામાં હે ને ભાઈ બધાયમાં કોર કાઢે છે અને હેઠે ખડ પણ એવું થઈ ગયું. હવે આને હે ને આપણે નેદવું જો હે. હું તો અત્યારે લાગે પાવડો કેમ કે દાંતેણું તો મને આખું ઉકલે ને એટલે પાવડેથી ખોદતો ભાઈ કપાઈ જાય છે. એટલે હમણાં પાછું પાણી જડે એ ભેગું હમણાં થાય, પણ પાછું અત્યારે બપોર પછી પાણી વારવું છે આંબામાં બધામાં એકવાર પાઈ દો અને ઓલી છેલ્લી હાર છે એ એક જ વાર પીધી છે એટલે પાછી હમણાં પહેલાં ત્યાંથી ચાલુ કરવું એટલે આમ હાયલું આવે બધું, સમજી ગયું તમને. હાલો તો ભાઈ ઘરે જઈ પાણી બાણી પીતા આવી અને પછી મળાવું. હાલો તમને પથ્થુભાઈને જો તમે હે ને આજ એ હમણાં બે દિવસે એવી મસ્તી કરે છે ને પથ્થુભાઈ. હાલો તમને મળાવું, પેલા પથ્થુડિયાને મળાવું. પથ્થુડો જો ભાઈ પથ્થુભાઈ એકલો એકલો હે ને ખેતરમાં ભાગ્યો હે, ખેતર માટે કોઈ હે ને જોઈડો જાય એમને. આપણે પાછળ જઈને એટલે લાગે છૂટ થાય. ઉભો રહેતા તો ઉભો રહેતા. આ તું કઈ તારી રીત છે કડા? ઉભો રહેતા તું જો એ તોડ્યા. શું છે અહીંયા? અહીંયા શું છે? સંપલ નથી પહેર્યા. હાલ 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 માં દીકરો. કેમ એકલો એકલો ખેતરમાં આવેલો આવ્યો? તાર પપ્પા અહીં નથી ગયો, બહાર ગામ ગયો છે ગાંડા. ખેતરમાં નથી કે તાર પપ્પા? હૈડો જ આવ્યો. લા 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 ઢિશાંગ ઢિશાંગ ઢિશાંગ. જે અહીં પડસાયામાં જો. આજે સવાર સવારમાં પથ્થુભાઈ આપણા ખેતરમાં આવી ગયા ને પાણીમાં પલરી ગયો. હું પાણી વાળું હું અહીં પાણી પી ગયું અને ભાઈ જો એટલી કેરીઓ ફેરી છે સવાર સવારમાં. અને હમણાં વાતાવરણ છે ને વરસાદ આવે એવું થઈ ગયું છે. આજ લગભગ વરસી જાય ને તો સારું, ટાઢેક થઈ ગઈ થોડી. મારા આંબા ના પાવા કા પથ્થુ? એ જો આ હે ને પંખીડા ખાઈ ગયા, કા હહલું ખાઈ ગયું, હેઠે પડી ગયું હોય.
હવે એ સીડ હોય ગાંડા, એમાં ખવાય નહીં.
રોજી ખાધેલી.
તો ભાઈ અત્યારે જો આપણું પાણી ઉપડી ગયું છે, જોઈ લ્યો ભાઈ, એવા આખી વાય કોરી કરી નાખી, દેખા હે ને અત્યારે. ખરી ગઈ હે, પાકેલી નીકળે કાશી નીકળે, બધા બાંધી એક કેરી હાટું.
તારું શું કહેવાનું થાય ઈ કે?
મારું કહેવાનું પાકેલી જ છે.
પાકેલી નથી તો આટાણ લગી બડાઈમાં
પાકેલી પાકેલી હોય તો મારી, પાકેલી હોય તો
જો આટાણ લગી ઈ કહેતો તો કાશી છે, કાશી છે, બરોબર.
હવે મને એવું લાગ્યું પાકી ગયેલી એટલે.
ડાયરેક્ટ ફરી ગયો છે માંડિયા.
હાલ બર બર ફટાફટ બર.
આ કાળા
લાય કેરી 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 દે કેરી દે. હું ખાઈ ગયો આમ જો. આય દેવા, હું આ એક ખરી ગઈ હતી ને ખાઈ ગયો, તને ખબર નથી. આમ જો હું આ ખાઈ ગયો હું આખે આખી.
કાકા
આમ જો કેરી
જરીક વાર મૂકી દે.
પાકી ગઈ, ખાવા માંડ.
આઠ
ઉંદેડી બટકું ભરે, બટકું ભરે, આમ કરી આમ આમ ખાઈ જાવ. જો તારી કાઢે
પેલી હાંખ આપણે જડી એ મારા હાથમાં આવી હતી, વાંચીને હું લઈ આવ્યો હતો અને મેં અહીં મૂકી દીધી હતી.
તાર પેલા
મને ખબર હતી કે આ પાકી ગયેલી હાંખ ખરેલી છે, એટલે મેં અહીં મૂકી દીધી હતી. બધા ઉઠીએ ને તો એ વાત તો આપણે પેલી
પાકી. હવે હાખું કરવાની તૈયારી થઈ. કેતો તો ને ભાઈ 5 થી 10 દિવસ હાખું તૈયાર થઈ ગયા, થઈ ગઈ ને જોવા નીકળ.
પેલી આ વર્ષની પાકેલી કેરી આંબાની, આને કહેવાય હાક, હજી ખરેલી હતી એ આપણે પેલી હાથમાં આવી હતી. અને પેલી આ વર્ષની ભલુની સખાડી આપણે વાકેલી કેરી
ભલે ખાઈ લીધી કદાચ પાકેલી.
ના ના.
તો ભાઈ આપણા ક્યારા 5 ક્યારા પાણી પીધા હે, મસ્ત મજાના પી ગયા હે બધાય. અને એક ક્યારો 25 મિનિટ હાલે, તમે સમજી લ્યો કે કેટલીક વાર હાયલો હશે ઉલારો. આજ ભાઈ પહેલી વાર આ આંબા વાવ્યા, શું કે પાયાને એટલો ટાઈમ છે ને પહેલી વાર પાણી ઉપડી ગયું છે. ને એટલે 25 મિનિટ એક ક્યારે હાલે, 5 તમે ગણતરી કરીને કરી લ્યો કેટલીક વાર ભાઈ હાલે પાણી આપણું. હવે કાલે પાછો ઉલારો કાઢી લેવું. હવે આ લગભગ છે ને આવું પાણી ઉલારે થઈ જાય ભાઈ, નક્કી નથી થતું. અને જો ભાઈ અત્યારે વાતાવરણ છે ને વરસાદ જેવું થઈ ગયું છે, કદાચ વરસાદ આવી જાય ને તો મારે આ આંબા છે ને ના પાવા પડે ભાઈ. આંબામાં ખડ અત્યારે બહુ થઈ ગયું છે, હવે એને કંઈક કરવું જોઈએ. ને અત્યારે ભાઈ છે ને આપણે કંઈક કામકાજ કરવાનું છે. તો ભાઈ આપણે છે ને એક કેરી પાકેલી મળી હતી ને, તો હવે આપણે છે ને આંબે આંબે ઘૂમરો મારી લઈજો, કદાચ નીકળે હાંખું ક્યાંય. તો આપણે પહેલાં જોઈ લઈ, કેમ કે બધા આંબામાં ચેક કરી લઈ જાવ હે ને પાકવા ઉપર જ છે. હવે બધા એકો એક આંબામાં બધા આંબામાં ઘૂમરો મારી લઉં, જો મેળ આવી જાય, એકાદી પાકેલી કેરી નીકળી જાય તો મજા આવે. હવે હે ને થોડાક જ દિવસમાં લાગઠ પાકી જશે. મને એટલો તો અંદાજો આવી ગયો. તો મેં ઓલી કેરી એક પીરી પડી ગઈ હતી ને એટલે મને લાગ્યું કે કદાચ પાકવા આવી ગઈ બધી, ભાવ બધી પાકશે. જબર જબર કેરીયું છે. આ આંબા જોવો ભાઈ આપણા હે ને કોર ભાઈ એક નંબર કાઢ્યો. આવા આંબા મને ગમ્યા. હવે ભાઈ પાણી બેફામ જડ્યું ને કાંઈ આજ લગે ટપક ઉપર જડતું, કદાચ સરખું ના પીતું હોય. ઓલી ટપક હતી ભાઈ હે ને જ્યાં ખામડું હોય ને ત્યાં જ પાણી જાય એવું નહીં, બધી ઠેકાણે પાણી ભરતું. એમાં ખળ બહુ થઈ જતું ભાઈ. આ કર્યું એમાં પાછું હે ને નેદવું પડે ને બધું કરવું પડે ને, એટલે વળી ટપક ફકેલવાની બધું એવું કરવું પડે. એટલે પછી આપણે હે ને હવે ક્યારા કરી નાખ્યા ટપકને કાઢી નાખી છે. તો જો ભાઈ આજે પાછી એટલી વાયુ ભરાઈ ગઈ છે એટલી વારમાં. કદાચ લગભગ હે ને આજ 2-3 ક્યારા પીહે, કેમ કે આજે વહેલું પાણી ચાલુ કરવું છે. અત્યારે જવું છે થોડુંક કાગળિયાનું કામ છે કરાવે, પહેલાં ઉલારો કાઢ લો પછી હું જાઉં. ભાઈની બીનું એનું કાગળિયા કરવા ગયો છે, પછી એ આવી જાય એટલે મારે કાગળિયા મારા ચાલ. ભાઈ કાગળિયા ખૂટતા નથી હમણાં, એ બધા કાગળિયા કાગળિયા, કેમ કે અત્યારે બધું કાગળિયાનું જોઈએ, આ તે ઓલું ફલાણું ઢીકણું, મારે ભણવાનું હોય બધું એ કરતો હોઉં ને ભાઈ એનું કામ કરતો. અત્યારે જેટલું પાણી છે એટલું ભાઈ પહેલાં ઉલારો કાઢ લઉં ને પછી છે ને કંઈક નવો કાર્યક્રમ આપણો કાગળિયાવાળો ચાલુ કરવો જો છે. કેમ કે ભાઈ મારે હમણાં પાછું જવાનું થશે એટલે વહેલા કાગળિયા કરી લો. તો ભાઈ હાલો આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી, કેમ કે વિડીયો થઈ ગયા લાંબો ભાઈ. વિડીયોમાં હમણાં કંઈ છે ને રમત ગમત આવતી નથી, કંઈક દાંત બાત કંઈ કાઢવતો નથી, એટલે ભાઈ સોરી બધાને. અને આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી. સારો લાગતો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને વધુ ને વધુ શેર કરો. તો ભાઈ બાય બાય.